Mahisagar જિલ્લામાં લુણાવાડા પાલિકા દ્વારા બિનાધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં લુણાવાડા નગરમાં અનેક જગ્યાએ પાલિકાની જમીનો પર વર્ષો જૂના દબાણો સામે આવ્યા હતા, જેમાં જાગૃત નાગરિક દ્વારા સ્વાગત કાર્યક્રમમાં વરસાદી પાણીનું કોતર ખુલ્લું કરવા માટે અરજી કરવામાં આવી હતી. ત્યારે નંદન આર્કેડની આગળ આવેલા વરસાદી પાણીના નિકાલ માટે વેરી નદીને જોડતું કોતર આવેલું છે, જ્યાંના બિનઅધિકૃત દબાણોને લઈ દબાણ ખુલ્લું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે વેરી નદીનું કોતર અને ગટરો ઉપર દબાણ કરનારાઓને દબાણ દૂર કરવા નગરપાલિકા પ્રમુખ દ્વારા અગાઉ પણ અપીલ કરવામાં આવી હતી. ત્યારે આખરે નવીન બનેલા નગરપાલિકાના નગર પ્રમુખ કીર્તિ ડોક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત કોર્પોરેટરો હાજર રહી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે આવા ગેરકાયદેસર દબાણોને લઈ ઠેર ઠેર પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા, જેને લઈ પાણીનો નિકાલ વ્યવસ્થાનો કોઈ યોગ્ય ન રહેતા પાણી ભરાવાથી નગરજનોને અને વેપારીઓને નુકસાન વેઠવું પડે તેવી સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે પાલિકાની નવીન ટીમ દ્વારા નગરના ઠેર ઠેર ગેરકાયદેસર દબાણો દૂર કરાશે તેવું ચર્ચાઈ રહ્યું છે.